કેશોદ તાલુકાના શેરગઢ ગ્રામ પંચાયતના સરપંચને ટાંકાના કામમાં ગેરરીતિ લઈ હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા. શેરગઢ ગ્રામ પંચાયતના સરપંચ મોહનભાઈ ઉર્ફે મોહિતભાઈ નારણભાઈ દયાતર દ્વારા અજાબ ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાંનું કોઝવે પુલનું કામમાં રૂપિયા એક લાખ વીસ હજાર પાણીના ટાંકાના કામમાં વહીવટી ચૂકના કારણે ગેરરીતિ ધ્યાને આવેલ હોય, જે બાબતે તપાસ અધિકારીનો અહેવાલ જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જેને આધારે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા શેરગઢ સરપંચને ગેરરીતિ આચરવા સબબ સરપંચના હોદ્દા પરથી દૂર કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જવેલર્સ, સોની બજાર, કેશોદ.